સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર ને બધાને રામ રામ ને સીતારામ. તો આજે આપણે બેસતું વરસ છે અને બ્રહ્માણી ઓટો ગેરેજની અંદર આપણે મુહૂર્ત છે, એટલે મુહૂર્ત કરવા માટે આવી ગયા છે. ચેતનભાઈની ગેરેજ છે, બરાબર. અને અહીંયા આગળથી મુહૂર્ત કરી અને આપણે આગળ જઈશું ફરવા માટે. ગેળા હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે. વચમાં જે કોઈ મંદિર આવશે ત્યાં આગળ દર્શન કરાવીશું. તો બ્લોગની અંદર અંત સુધી બન્યા રહો. અમારા ચેતનભાઈએ સરસ મજાનું મુહૂર્ત કરી રહ્યા છે. અહીંયા આગળ શ્રીફળ લાવ્યા છીએ, ફૂલડાનો હાર છે અને અહીંયા આગળ આસોપાલવનો હાર અમે મેન અશોકભાઈએ બાંધી દીધો છે. અમારા અશોકભાઈ ચશ્મા સાફ કરેલા છે, કારણ કે એમની આંખો ખરાબ છે એટલે પહેલાં ચશ્મા સાફ કરવા પડે છે. અને પ્રસાદીમાં પેંડા છે. અમારે રાધનપુરના સુખડિયાના પેંડા લાવ્યા છે. અમારે ચેતનભાઈએ હવે સરસ મજાનું મુહૂર્ત કરી નાખ્યું છે અને ચોપડાની અંદર શ્રી ગણેશાય લખી રહ્યા છે. અને અમારે ભાઈઓ આવ્યા સાથે, એમની સાથે રામ રામ કર્યા. અને હવે આપણે થોડુંક આગળ વધવાની ઈચ્છા છે, પણ હજુ અહીંયા 2-5 મિનિટ કાઢીને પછી નીકળે. જય બ્રહ્મણીમાં.
રામ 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 રામ.
ખૂબ બધા ફુલાવર મળી ગયા. આજ તો ફુલાવરે ફુલાવર જ મળે, બીજું કઈ મળતું જ નથી. બરાબર થરાથી એટલે ઓછા ગપ્પા મારો, ઓછા બાજુ સોસાયટીમાંથી આયા છે.
સ્પેશિયલ જેટલે થાય થરાથી. હા,
બે પગાળા ઘોડાને આપણે પાઈ દઈશું હવે ઈરાકનું પાણી. ઈરાકનું પાણી પાઈ અને નીકળીશું ગેળા. પહોંચી ગયા તેરવાડા મા ચેહરમાના હવે દર્શન કરી લઈશું. અમે દર્શન કરીશું, તમને દર્શન કરાવશું અને અહીંયાથી નીકળીશું ગેળા તરફ. કૂવો છે, કૂવાની અંદર નાગદેવતાના દર્શન કરવા માટે આ બધા લોકો જોઈ રહ્યા છે. કહે છે કે પૂનમના દિવસે દર્શન આપે છે. પહોંચી ગયા છે હનુમાનના મંદિરે, તમને દર્શન કરાવી દઉં. વિલેજ બોય ટીમનું ગામ એટલે કે નગર તેરવાડામાં ચેહરમાના મંદિરે આપણે દર્શન કરી લીધા છે. અને વાહતા વિલેજ બોયને તો બધા ઓળખે જ છે. તો અહીંયાથી દર્શન કરીને હવે આપણે જઈશું સીધા ગેળા. હોટલે પહોંચી ગયા, પી લેશે ચા. આ બે ભૂખડ લોકો પડીકા તોડેરા છે. કાજા પીઝા વગર સવારમાં વહેલા આવતા રહ્યા છે. કોણો તો હું એ થયો છું, પણ ખાવું છે ને આગળ જઈને કાંઈક નાસ્તો કરીશું. રેડી? કોણ કરાવશે? તું નાસ્તો કરાવીશ? એમ ખાવાનું ચાલુ રાખ ને.
આગળ કોઠેમાં આવે, કોઠેમાં ખવડાવું.
કોઠેબા ભાઈ, કોઠેબાનો વાયદો કર્યો છે આપણે, કોઠેબા ખવાર છે. મોહન ચેતન ભાઈ ચા પી રહ્યા હા અને અશોકભાઈ પીવે રહ્યા હે. એનું કારણ તમને કઈ ખબર પડી?
હું પૈસા આલું.
હે ના ના, તું રેવા દે, અમે હાલ. બરાબર, પૈસા ના હાલવા પડે ને એટલે છેલ્લે ચા હેડેરો છે. બરાબર, આ આવી નોટવી પણ હોય છે, તમે જોઈ લો. ગેળા હનુમાન દાદાના મંદિરે આપણે પહોંચી ગયા છે અને સામે જે તમને દેખાય છે એ શ્રીફળનો પહાડ. આપણે ત્યાં આગળ જઈશું. હવે એકદમની પ્રસાદી લઈ લઈએ, અહીંયા ક્યાંકથી પ્રસાદી લઈ લઈએ.
લીલા નાળિયેર લઈ લીધા છે પહાડ ઉપર ચડાવવા માટે, સરસ મજાના શ્રીફળ લઈ લીધા છે. અને હવે પહાડ ઉપર આપણે શ્રીફળને છૂટા ફેંકવાના છે. જય શ્રી હનુમાનજી શ્રીફળિયા મંદિર ગેળા. આપણે પહોંચી ગયા ગેળા અને આ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે અહીંયા આગળ. અને અંદરનો અદ્ભુત નજારો તમને આપણે બતાવી દઈએ. અંદરનો સરસ મજાનો દાદાના દર્શન કરાવી દઈએ. બેસતા વર્ષના દિવસે અહીંયા બહુ બધી ટ્રાફિક છે. હનુમાન દાદાના પહેલા તમે દર્શન કરી લો, પછી હું દર્શન કરીશ. હનુમાન દાદા સૌની મનોકામના પૂરી કરે, બધાના પરિવારમાં સુખ શાંતિ બનાવી રાખે. દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી શ્રીફળનો પહાડ તમને બતાવી દઈશું, એ બહાર છે. દાદાના દર્શન કરીને તમને પણ દર્શન કરાવી દીધા છે. અને શ્રીફળનો પહાડ જોઈ લો અહીંયાથી, બરાબર. ઓલી બાજુથી તમને બતાવી દીધો છે, આ બાજુથી પણ જોઈ લો. અને અહીંયા આગળ લોકો ફોટો શૂટિંગ અને કરી રહ્યા છે. આપણે હવે શ્રીફળ છે, આપણે શ્રીફળ પેલી બાજુ જઈને નાખવાનું છે. અને મંદિરની એક્ઝેક્ટ પાછળ આ શ્રીફળીયો પહાડ છે અને આજુબાજુની આ બજાર ખાલી તમે જોઈ લો, સરસ મજાની બજાર છે, ત્યાં તમે જોઈ લો. આ બધું આની આ બધે શ્રીફળ જ છે. તમે જુઓ, કરોડોની સંખ્યામાં અહીંયા શ્રીફળ છે. અમુક જગ્યાએ મ્યુઝિક વાગેરું એટલે થોડો થોડો કટ મારવો પડશે, નકે કોપીરાઇટ આવશે. ખાલી તમે જુઓ, ચારે બાજુ સરસ મજાનું આવું આરસીસી નું કામ કર્યું છે, જેથી કરીને શ્રીફળ નીચે ના પડે. જેમ સમય જાય છે એમ આ ઊંચું ઊંચું થતું જશે. અહીંયાથી શ્રીફળનો પહાડ બહુ ઓછો હવે દેખાય છે, કારણ કે આરસીસી નું કામ થઈ ગયું છે ને એના હિસાબે બહુ ઓછો દેખાય છે. અશોકભાઈએ પેલું શ્રીફળ લઈ લીધું છે, બરાબર. પેલું શ્રીફળ પહાડ ઉપર અમારા અશોકભાઈ ચડાવવા જઈ રહ્યા છે. હનુમાન દાદા ચડાવી દો શ્રીફળ. પેલી પાર જતું રહેવું પડે હો અશોકભાઈ. હા તો જવા દો તાર હેડો. મ્યુઝિક વાગેરું છે.
બરાબરનું ફેંક્યો, જોરદાર ફેંકી દીધું છે અશોકભાઈ. હવે અમારે ચેતનભાઈને મોકો હાલવાનો છે. ચેતનભાઈ શૂટિંગ કરે રહ્યા, પણ ચેતનભાઈને મોકો હાલવાનો છે. ચેતનભાઈ શ્રીફળ લઈને જઈ રહ્યા છે, બરાબર. અને જાઓ દો ચેતનભાઈ, હનુમાનનું નામ લઈને. જય હનુમાન દાદા. ચેતનભાઈ તો તરત ફૂર લઈને ફેંકીને આવતા રહ્યા પાછા રિટર્ન. કેવું રહ્યું? રેડી? તો હવે છેલ્લે આપણો વારો આવ્યો છે, હવે આપણે નાખવા જઈએ છીએ. હનુમાન દાદાનું નામ લઈને આપણે ફેંકી દેવાનું થાય છે, બરાબર. બોલો હનુમાન દાદાની જય. કોઈના ભોડામ ના પડે સારું, ફેંકી દીધું તો છે. શ્રીફળીયો પહાડ અહીંથી પૂરેપૂરો દેખાય છે. બાજુમાંથી આપણે સીન લઈ લીધો છે સરસ મજાનો, બરાબર. પાછળ જે દેખાય શ્રીફળીયો પહાડ છે હનુમાનજીનો, બરાબર. સરસ મજાના દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવી દીધા. શેલરીનો રસ પીવા માટે બ્રેક મારે છે. શેલરીનો રસ પી લો, મશીનનો અવાજ આવેલો છે બહુ. આપણો ફેવરેટ છે એટલે શેલરીનો રસ આપણે પી લો. શેલરીનો રસ આવી ગયો છે સરસ મજાનો. હેડો તા શેલરીનો રસ પી લો, બરાબર. એક નંબર બનાવ્યો બાકી. રેડી? આપણે પહોંચી ગયા છે ઈસરવા, અને ઈસરવા ગામની અંદર સૌથી ફેમસ પકોડી છે અને પકોડીની લારીઓ તમે જોઈએ છો, પણ આજે તમને પકોડીનું સેન્ટર બતાવી દઉં. અને આજે બેસતું વરસ છે અને અહીંયા અંદર ટ્રાફિક કેટલી છે એ તમને અંદર જઈને બતાવી દઉં, બરાબર. તો અમે ત્રણે હવે ખાઈ લઈશું પકોડી. અહીંયા ખાલી ટ્રાફિક જુઓ, આ બહારથી બારીએથી લીધું છે, અંદરથી ને તમને હજુ બતાવું હું. આ મેઇન કાઉન્ટર છે પકોડીનું સેન્ટર, આ અંદરની ટ્રાફિક. ઓર્ડર આલીને મેક્સિમમ અડધો કલાક બેસવું પડે, અડધો કલાક કલાક. પકોડીના ઓનર અશ્વિનભાઈ બનાવવાની સ્પીડ જુઓ. અમારા અશોકભાઈ થાળી લઈને ઊભા છે, બરાબર. શું શું હાલતા નહીં, ટ્રાફિક થાળી રૂપિયાથી લઈને ખાવાની લાઈનમાં પૂરો ને એમ પૂરે માવ બનેલો છે. 100 રૂપિયાની પકોડીનો ઓર્ડર કર્યો હતો, 100 રૂપિયાની પકોડી આવી ગઈ. અમારે ચેતનભાઈ કટકાવાનું ચાલુ કરી દે, જુઓ તમે. અને અશોકભાઈ હજુ તો આપા કરે રહ્યા. હેડો તાર આપી એટલે પકોડી.
ગેળા હનુમાન દાદાના દર્શન કર્યા. ચેતનભાઈની ગેરેજે આપણે મુહૂર્ત કર્યું, શેલડીનો રસ પીધો અને ઈસરવાની પકોડી ખાઈ અને હાલ આવ્યા હતા આપણે રાધનપુરના રેલવે સ્ટેશને. મોટા ભાઈની અહીંયાથી બહાર જઈ રહ્યા છે તો એમને મૂકવા અને હવે મૂકીને ઘરે જઈશું. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણા જૂના વીડિયો જોતા રહો. જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ.